ભારતીય બેંકો વીસ વર્ષમાં સૌથી ખરાબ ડિપોઝિટ કટોકટીનો સામનો કરી રહી છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બેંકોમાં ડિપોઝિટ આકર્ષવા માટે સંઘર્ષ કરવો પડ્યો, ભલે આ સમયગાળા દરમિયાન ક્રેડિટ ગ્રોથ મજબૂત થયો હોય. બેંકોના ડિપોઝિટ સંકટનું અનુમાન ક્રેડિટ ટુ ડિપોઝિટ એટલે કે CD રેશિયોથી લગાવાય છે, જે લગભગ બે દાયકામાં તેના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયું છે. શું હોય છે CD ratio? કેમ વધી રહ્યું છે આ ratio? બેન્કિંગ શેરો માટે CD રેશિયોનો અર્થ શું થાય છે? બેન્કિંગ શેરોમાં અત્યારે ખરીદી કરવી જોઈએ કે દૂર રહેવું જોઈએ? આવો સમજીએ. આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવેલા તાજેતરના આંકડા અનુસાર નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બેંકોનો CD ratio એટલે કે loan to deposit ratio point આડત્રીસ ટકાથી વધીને એંશી પોઈન્ટ ત્રણ ટકા પર પહોંચી ગયો છે, જે બે હજાર પાંચ પછીનું સર્વોચ્ચ સ્તર છે. વર્ષ બે હજાર પાંચથી જ આરબીઆઈએ બેંકોના CD ratio પૂરા પાડવાનું શરૂ કર્યું છે, કારણ કે હોમ લોન અને અન્ય લોન સહિત તમામ કેટેગરીમાં લોનની માંગ વધી રહી છે. CareEdge રેટિંગ્સના જણાવ્યા અનુસાર એચડીએફસીનું મર્જર CD ratio વધવા પાછળનું મુખ્ય કારણ છે, કારણ કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી આ ratio લગભગ એંશી ટકા રહ્યો છે. જોકે જો મર્જરને છોડી દેવામાં આવે તો CD ratio ઇઠ્યોતેર પોઈન્ટ એક ટકા હશે, જે ચોવીસ માર્ચ સુધીના પંચોતેર પોઈન્ટ આઠ ટકાની સરખામણીમાં બે પોઈન્ટ ત્રણ ટકા વધુ છે. CD ratio દર્શાવે છે કે લોન આપવા માટે બેંકના ડિપોઝિટ બેઝનો કેટલો ઉપયોગ થઈ રહ્યો છે. હવે એ જાણીએ કે CD ratio કેમ વધી રહ્યું છે અને ફાઇનાન્શિયલ યર પચીસ માટે શું સ્થિતિ બની રહી છે. નિષ્ણાતો માને છે કે ગ્રાહકો ઇક્વિટી સંબંધિત પ્રોડક્ટ્સમાં નાણાંનું રોકાણ કરી રહ્યા છે, જ્યાં તેમને બેંકોની તુલનામાં વધુ સારું રિટર્ન મળી રહ્યું છે અને ધ્યાનમાં રાખીને ફાઇનાન્શિયલ યર પચીસમાં બેંકોએ રિટેલ ડિપોઝિટ મેળવવા માટે થાપણ દરમાં વધારો કર્યો. હકીકતમાં બેંકોને અન્ય બેંકો તેમજ રોકાણના અન્ય વિકલ્પોથી સ્પર્ધા વધી રહી છે. નિષ્ણાતોના મતે ઊંચા CD રેશિયોથી બેંકોની હાઈ કોસ્ટ અને બલ્ક ડિપોઝિટ પર નિર્ભરતા વધી જાય છે. આની અસર બેંકોના NIM એટલે કે નેટ ઇન્ટરેસ્ટ માર્જિન પર પણ જોવા મળી છે. ફાઇનાન્શિયલ યર ચોવીસના ત્રીજા ક્વાર્ટરમાં HDFC બેંકનું NIM ત્રિમાસિક ધોરણે ત્રણ પોઈન્ટ ચાર ટકા પર સ્થિર રહ્યું. જોકે બજાર આમાં સુધારાની સાથે ત્રણ પોઈન્ટ છ ટકાની અપેક્ષા રાખતું હતું, જેના કારણે પરિણામો પછી શેરમાં ધબડકો પણ જોવા મળ્યો હતો. રેટિંગ એજન્સી કેરેજ માને છે કે નાણાકીય વર્ષ પચીસમાં પણ CD ratio એક્યાસી ટકાની ઉપર જ રહેશે. આનું કારણ એ છે કે ક્રેડિટ ગ્રોથ ભલે થોડો ધીમો પડે, પરંતુ તે ડિપોઝિટ ગ્રોથ કરતાં વધુ રહેશે. હવે જરા ક્રેડિટ ગ્રોથની સ્થિતિને પણ સમજી લઈએ. બાવીસ માર્ચે પૂરા થતા પખવાડિયામાં ક્રેડિટ ઓફટેકમાં વાર્ષિક ધોરણે વીસ પોઈન્ટ બે ટકાનો વધારો થયો, જેમાં એચડીએફસી બેંકમાં એચડીએફસીના મર્જરની અસર પણ સામેલ છે. છેલ્લા બાર મહિનામાં credit offtake સત્યાવીસ પોઈન્ટ છ લાખ કરોડ રૂપિયા વધીને એકસો ચોસઠ પોઈન્ટ ત્રણ લાખ કરોડ રૂપિયા રહ્યું છે.
Credit ઓફ ટેકમાં ગ્રોથ પાછળનું મુખ્ય કારણ છે પર્સનલ લોન, જેની માંગ સતત વધી રહી છે. કેરએજ રેટિંગ્સનું માનવું છે કે પર્સનલ લોનના કારણે ક્રેડિટ ગ્રોથનું મધ્યમ ગાળાનો આઉટલુક મજબૂત દેખાઈ રહ્યું છે. ફાઇનાન્શિયલ યર પચીસના અંતે ક્રેડિટ ગ્રોથ ચૌદથી ચૌદ પોઈન્ટ પાંચ ટકા રહેવાનું અનુમાન છે. જોકે રેટિંગ એજન્સીએ કહ્યું છે કે ઊંચા વ્યાજ દરો અને અનિશ્ચિતતાઓને કારણે સાવધાન રહેવાની જરૂર છે. હવે જાણીએ કે ડિપોઝિટ ગ્રોથની સ્થિતિ શું છે. જોકે ડિપોઝિટ ગ્રોથમાં સુધારાના સંકેતો દેખાઈ રહ્યા છે, પરંતુ આની તુલનામાં ક્રેડિટ ગ્રોથ ઊંચો છે. ફાઇનાન્શિયલ યર ચોવીસમાં એચડીએફસી બેંકના એચડીએફસી સાથે મર્જરની અસરના સમાવેશ સહિત બેંકોની ડિપોઝિટમાં વાર્ષિક ધોરણે સાડા તેર ટકાનો વધારો થયો છે. મર્જરની અસરને બાદ કરતા પણ ડિપોઝિટ ગ્રોથ વાર્ષિક ધોરણે બાર પોઈન્ટ નવ ટકા રહ્યું છે. છેલ્લા બાર મહિનામાં થાપણોમાં ચોવીસ પોઈન્ટ ત્રણ લાખ કરોડ રૂપિયાની વૃદ્ધિ થઈ છે, એટલે કે ક્રેડિટ ઓફ ટેકની સરખામણીમાં વૃદ્ધિ ધીમી રહી છે. રેટિંગ એજન્સી માને છે કે ફાઇનાન્શિયલ યર પચીસ દરમિયાન ડિપોઝિટ ગ્રોથ તેરથી સાડા તેર ટકા રહેવાની ધારણા છે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન, વધતા CD રેશિયોને ધ્યાનમાં રાખીને બેન્કિંગ શેરોમાં કેવી રીતે રણનીતિ બનાવવી જોઈએ? શેરબજારના નિષ્ણાત અમરીશ બાલિગાનું માનવું છે કે CD રેશિયોમાં વધારો banking sector માટે ચિંતાજનક છે, કારણ કે સેવર્સ હવે ઇન્વેસ્ટર્સ બની રહ્યા છે. ઉપરાંત ભારતીય પરિવારોની જવાબદારીઓ વધી રહી છે, જેના કારણે તેઓ સેવ એન્ડ સ્પેન્ડમાંથી બોરો એન્ડ સ્પેન્ડ તરફ શિફ્ટ થઈ રહ્યા છે. આનાથી બેંકોના ખર્ચમાં વધારો થઈ શકે છે અને માર્જિન પર દબાણ આવવાની શક્યતા છે. પરંતુ કેટલીક બેંકોની સ્થિતિ વધુ સારી છે. ખાનગી બેંકોમાં એચડીએફસીને સત્તરસો પચાસ રૂપિયાના શોર્ટ ટર્મ અને બે હજાર પચાસના લાંબા ગાળાના લક્ષ્ય સાથે ખરીદો. સરકારી બેંકોમાં SBI નવસો ત્રીસ રૂપિયાના ટાર્ગેટ સાથે રોકાણ કરો, કારણ કે તેની ડિપોઝિટમાં વધારો થવાની આશા છે. થાપણો વધારવા માટે બેંકો વચ્ચે વધતી સ્પર્ધા અને ઊંચા CD રેશિયોના મુદ્દાને કારણે બેંકો વચ્ચેની લડાઈ વધુ તીવ્ર બને તેવી શક્યતાઓ છે. અને આવી સ્થિતિમાં પસંદગીની ખાનગી અને સરકારી બેંકોના શેરોમાં વેલ્યુએશન, એટલે કે price to book value multiple, એનપીએએસની સ્થિતિ અને એનઆઈએમનો ટ્રેન્ડ જોઈને રોકાણનો નિર્ણય લેવો જોઈએ.